તણખલા ગામે બાઇકમાં અચાનક આગ લાગી. નસવાડી તાલુકાના તણખલા ગામે બજાર વચ્ચે રોડ ઉપર બાઇકમાં અચાનક આગ લાગી હતી. બાઇકમાં આગ લાગતા ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા જોવા ઉમટી પડ્યા હતા. સંખેડા તાલુકાના માંગરોલ વસાહતનો યુવાન તણખલા ખાતે બાઇક લઈને કામ અર્થે આવ્યો હતો ત્યારે આ ઘટના બની હતી. આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે. Story report by Imran Sindhi, Chhota Udepur.
ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત તેરમી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ દસ બાર બે હજાર ચોવીસ સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ ઓગણીસ એક બે હજાર પચીસ રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, Bhuj, Kutch. Mobile number nine six eight seven three one four three one eight.